मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया फलक पे, मुझे खाक से उठा के। हाँ, हाँ, मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया फलक पे, मुझे खाक से उठा के।
ચલો બોલો, ભારત માતા કી. હાથ ઊંચો કરો. ભારત માતા કી, ભારત માતા કી.
यारा तेरी यारी को मैंने तो खुदा माना,
વંદે માતરમ કહેવાનું તમારે. વંદે વંદે.
याद करेगी दुनिया तेरा मेरा अफसाना, तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा।
બધા જોરથી તાલી પાડો. આ શું છે? ગુલાબ બનાવો. સામે અદબ. આજે કઈ તારીખ છે તમને ખબર છે? ચૌદમી નવેમ્બર, બરોબર? એટલે આજે શું છે? પંડિત જવાહરલાલ નહેરુ નો જન્મદિવસ છે. શું છે? હા, આ કોણ હતા પંડિત જવાહરલાલ નહેરુ? કોણ હતા તમને ખબર છે? આપણા દેશના પ્રથમ વડાપ્રધાન હતા. કોણ હતું? હા, આપણા દેશના પ્રથમ વડાપ્રધાન હતા પંડિત નહેરુ, બરોબર? હા, એ એમાં છે ને એમના જન્મ દિવસે બાળ દિન તરીકે ઉજવીએ છીએ આપણે. કયા દિન તરીકે ઉજવીએ છીએ? બાળ દિન તરીકે. એમના બાળકો બહુ ગમતા હતા. શું ગમતું હતું? હા, તેમ તેમને બાળકો પર બહુ પ્રેમ હતો, એટલે એમનો જન્મ દિવસ આપણે બાળ દિન તરીકે ઉજવીએ છીએ, બરોબર? પંડિત જવાહરલાલ નહેરુ બાળકો બહુ ગમતા બાળ દિન તરીકે, એટલે એમના નહેરુ ચાચા તરીકે ઓળખીએ છીએ. કયા ચાચા? નહેરુ ચાચા. અત્યારે આપણા વડાપ્રધાન મોદી સાહેબ છે ને, એમાં પહેલા જ વડાપ્રધાન આપણા આ નહેરુ દાદા બન્યા હતા આપણે, બરોબર? એટલે આજે આપણે બાળ દિન તરીકે એમને ઉજવ્યો. જો ઊભો થો બેટા, આપણે જુઓ આ પંડિત જવાહરલાલ નહેરુ બનાયા છે આપણે. ચલો એમને સલામ કરો બધા. હા, સલામી આપો એમને બધા. સરસ. હા, ચલો બેસી જાઓ. હા, તો તાલી પાડો બધા, તાલી પાડો.